નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, એક મહિનામાં 56 છોકરીઓના ગુમ થવાથી ત્યારે વિસ્તારમાં ખળભળાટો મચી ગયો છે. ગુમ થયેલી મોટાભાગની છોકરીઓ સગીર અને આર્થિક રીતે નબળા પરિવારની છે. આપને જણાવી દઈએ કે આ કેસ યુપીના આંબેડકરનગર જિલ્લાનો છે. ત્યારે એક મહિનાની અહીંયા અત્યારે 18 પોલીસ સ્ટેશનમાં અત્યારે કુલ 56 અપહરણ એફઆઈઆર નોંધાઈ છે. આમાંથી મોટાભાગની પીડિતો સગીર, અનુસૂચિત જાતિ અને આર્થિક રીતે નબળા પરિવારોની છે. લગભગ દોઢ ડઝન ત્યારે કેસોમાં પરિવારો ફરિયાદ પણ નોંધાવી નથી. અપહરણ કેસ જોઈએ તો કુલ 56 કેસ નોંધાયા છે. મળતી વિગતો વાત કરવામાં આવે તો આમાં અકબુરમાં ત્યારે અપહરણના 11 કેસ, માલીપુરમાં અપહરણના 9 કેસ, જલાલપુરમાં અપહરણના 8 કેસ, આરોલીમાં અપહરણના 7 કેસ, બાવસરીમાં ત્યારે અપહરણના 6 કેસ, જેતપુરમાં 5 કેસ, મહુરામાં અને સમનપુરમાં 3 3 કેસ, અબરાઈ અને પીઠમાં ત્યારે બબે કેસનો સમાવેશ થાય છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.